નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ફેંગલ વાવાઝોડાએ ખુખાર સ્વરૂપ ધારણ કરી લીધું છે.
બિપોરજોય કરતા ખતરનાક છે.
આ વાવાઝોડાને કારણે અગિયાર રાજ્યોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આવું હતું બિપોરજોય.
આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીમાં એક નવું ચક્રવાત જોર પકડી રહ્યું છે. હવામાન વિભાગ અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. હવામાન વિભાગ અનુસાર ચક્રવાત ફેંગલ ચેન્નઈથી સાતસો દસ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં સ્થિત છે. તમિલનાડુના દરિયાકાંઠાથી પસાર થતા તે આગામી બે દિવસ સુધી ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને શ્રીલંકાના કિનારા તરફ જશે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમિલનાડુમાં મંગળવારથી વરસાદ શરૂ થઈ ગયો છે. આવી સ્થિતિમાં ચેન્નાઈ, ચેંગલપેટ, કાંચીપુરમ અને તિરુવલ્લુરમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન આ અંગે ઉચ્ચસ્તરીય બેઠક કરી ચૂક્યા છે. તેમણે એનડીઆરએફ અને એસડીઆરએફ સાથે બેઠક યોજી હતી. તેમણે રાહત શિબિર અને મેડિકલ ટીમની વ્યવસ્થા સમીક્ષા કરી હતી. માછીમારોને દરિયામાં જવાની મનાઈ ફરમાવવામાં આવી છે. જેઓ આ સમયે દરિયામાં છે તેમને તાત્કાલિક નજીકના બંદર પર પાછા ફરવા માટે કહેવામાં આવ્યું છે. રાજ્ય દ્વારા મદદ કેન્દ્રો પણ શરૂ કરવામાં આવ્યા છે, જે ચોવીસ કલાક ખુલ્લા રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.